G G foundation director Shri social media activist Amit Parmar દ્વારા સંતરામપુરના પત્રકાર મિત્રો દ્વારા પ્રાંત સાહેબ સંતરામપુર મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય ગાંધીનગર સંતરામપુર નગરમાં આઝાદ મેદાનમાં વિશ્વ આદિવાસી દિવસે કાર્યક્રમનું કવરેજ કરવા આવેલા પત્રકાર સાથે સંતરામપુર પોલીસ અને બહારથી આવેલ પોલીસ ઓફિસરે કર્યું પત્રકાર સાથે મન ફાવે તેમ બીભત્સ વર્તન. આજરોજ હું સંતરામપુર શહેરના આઝાદ મેદાન ખાતે યોજાયેલ એક કાર્યક્રમ હોવાથી તેનું કવરેજ કરવા ગયેલ હતો, જે દરમિયાન આ કાર્યક્રમમાં પ્રવેશ કરી મિનિમમ પંદરથી વીસ મિનિટ સુધી હું હાજર રહ્યો અને ત્યારે મારે મીડિયા જે ફોટોને વિડીયા જોતા હોય તે હિસાબે હું મારા મોબાઈલથી કાર્યક્રમ કેચઅપ કરતા, જે દરમિયાન મારા પાછળ એક ભાઈ જેઓ કાળું પેન્ટ અને વ્હાઇટ શર્ટ પહેરી આવેલ અને મને જણાવ્યું હતું કે ભાઈ, તમે આ કાર્યક્રમમાંથી બહાર જતા રહો. જેથી આ બાબતે મેં ભાઈને પૂછ્યું કે કેમ ભાઈ, અમે બહાર જઈએ? જેથી આ કાળા પેન્ટ અને વ્હાઇટ શર્ટવાળા ભાઈએ અમને જણાવેલ કે તમે કાળા કપડાં પહેરેલ છે ને અમારા પીઆઈ ડિંડોર સાહેબનો આદેશ છે કે આ ભાઈને બહાર કાઢો. જેથી આ બાબતે હું બહાર નીકળી, મેઇન ગેટ નીકળી, ત્યાં જ ઉભેલા સંતરામપુર ટાઉન વિસ્તારના એએસપી વિવેક ભેડા સાહેબ અને સાઈડમાં ઉભેલ કોઈક બહારથી આવેલ પોલીસ ઓફિસર અને સાથે સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે ડિંડોર અને સાથે અન્ય બીજા તેમની ટીમના અન્ય પોલીસ કર્મીઓ અંદાજે ત્રણથી પાંચ જેટલા ઊભા હતા. જેમાં બધાની ઉપસ્થિતિમાં મેં ઘટના સ્થળે સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે ડિંડોરની પાસે જઈ સવાલ કર્યો હતો કે ડિંડોર સાહેબ, એક ભાઈ મને અંદર મળ્યા, કોન્સ્ટેબલ કરીને કહે છે કે મને અમારા પીઆઈ ડિંડોર સાહેબે કીધું છે કે પેલા ભાઈને બહાર કાઢો, કાળા કપડાં પહેર્યા છે તેવું અમે પીઆઈને જણાવતા સાહેબે કબૂલ્યું હતું કે હા, મેં જ કીધું. જેથી અમે વધુમાં જણાવ્યું કે સાહેબ, આવું કેવું, કાળા કપડાંવાળા ન ચાલે, આ કેવો નિયમ? જેથી અમે ત્યારબાદ ઘટના સ્થળે રહેલ એએસપી વિવેક ભેડાને રજૂઆત કરતા જણાવેલ હતું કે સાહેબ, મને બે મિનિટ મને આ સ્ટેજ પર આવેલ મહેમાનો સાથે મળવા દો. જેથી તે દરમિયાન તેમની બાજુ ઉભેલ કોઈક બહારથી આવેલ પોલીસ ઓફિસર ડાયરેક્ટ અમારી ઉપર ઉછળી પડ્યા અને જણાવ્યું કે નહીં મળવા મળે અને કોઈ ગાળનો ઉપયોગ કરી જણાવેલ હતું કે આ સાલો કોઈ પણ હોય તમે એને પોલીસની ગાડીમાં નાખો. જણાવતા સ્થળ ઉપરના પોલીસ કર્મીઓ ગુદાઓ કરતા અમારી સાથે પત્રકાર સાથે બિલકુલ બીભત્સ વર્તન કરેલ અને અમને જબરજસ્તીથી ઘટના સ્થળેથી ગહડી પોલીસ વાહન સુધી લઈ જઈ વાહનમાં બેસાડવાનો પ્રયત્ન કરેલ, જેમાં તેઓ આ ઝપાઝપીમાં મારી પાસે મારા મોબાઈલ ફોનનો ગ્લાસ અને હાથની ઘડિયાળ તેમજ બોલપેન ભાંગી ગયેલ હતી. ત્યારબાદ આ ગણતરીના સમયમાં કાર્યક્રમ પૂર્ણ થતાં મને ગેરકાયદેસર ગિરફ્તાર કરવામાં આવેલ હતો. જે દરમિયાન કોઈક આ કાર્યક્રમમાં આવેલ ગ્રામજન અને જિલ્લામાંથી પધારેલ મહેમાનો આ બનાવ વિશે ન જાણે તેના ભાગરૂપે છોડી દેવામાં આવેલ હતો અને ત્યારબાદ આ કાર્યક્રમના તમામ આવેલ મહેમાનો જતા રહેતા ત્યારબાદ સંતરામપુર પોલીસ સ્ટેશનના અમુક પોલીસ કર્મીઓ એક પોલીસની ગાડી લઈ ફરી આ ગાડીમાં ચારથી પાંચ ડિસ્ટાફના કર્મીઓ, કોન્સ્ટેબલો આવેલ હતા અને મારી પાસે મેદાનમાં જ અને આજુબાજુ ઘેરી જણાવેલ હતું કે ચલો સલમાનભાઈ, તમને અમારા સાહેબ બોલાવે છે, જેથી અમે કોઈ ગુનો ન કર્યો હોય ખુશી ખુશી હું ગયેલ. પોલીસ સ્ટેશનમાં મને લેવામાં આવેલ કોન્સ્ટેબલ એક કમ્પ્યુટર રૂમમાં બપોરના આશરે એકત્રીસ વાગે બેસાડી રાખેલ હતો અને તે દિવસે છ કલાક ઉપરાંત સુધી ગેરકાયદેસર પોલીસ સ્ટેશનમાં બેસાડી રાત્રે આઠ વાગે મને રજા આપી ઘરે જતા કાઢેલ હતો. તો શું આ બધું વ્યાજબી કહેવાય? આવો કોઈ નિયમ ખરો કે નહીં? રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.